હેલો, તો ભાઈ અત્યારે આપણે સાંજે છે ને મસ્ત મજાની મસાલા ભાખરી બનાવવાનો પ્લાન છે. તો મસાલા ભાખરી આજે ગરમી એટલી લાગે છે ને બધાને, બે દિવસથી તો એટલી ગરમી પડે છે કે વાત ન પૂછો, કે નથી જરાય પવન બહાર કે નથી આમ બહાર બેહવાની ઈચ્છા થતી. વાદળા હોય છે, ક્યારેક તડકો હોય છે અને બાફો જેટલો લાગે છે ને તો બધા પરસેવો રેબ જેમ જ આખો દિવસ હોય, તો પંખાની નીચેથી હટવાની કોઈ ઈચ્છા નથી થતી. અને જો અમારે બધા અત્યારે આવીને પંખે બેસી ગયા છે પાછા, અને ધવલે હજી હમણાં નીચે આવ્યા, ઉપર બહુ ગરમી લાગે છે. અને જો પપ્પા હજી કારખાનેથી આવ્યા, નાસ્તા પાણી કરે છે. મમ્મી નું તો બે હું મમ્મી તો ક્યારના રૂમમાં રૂમમાં બેઠા હતા, બહાર જ નથી નીકળ્યા.
પંખા નીચેથી હટવાનું જ નહીં, એટલી ગરમી છે.
હા, પણ હટી એમ થાય બીમાર પડવી એની કરતા તો કે સારું છે પંખે બેઠા રહેવી. અને અત્યારે બનાવવાની છે મસ્ત મજાની મસાલા ભાખરી. તો મસાલા ભાખરીમાં છે ને એક ફાયદો થશે કે ભાખરી બનાવવામાં છે ને આપણે પંખો ચાલુ રાખવો, એ એક મોટો ફાયદો. તો ચલો આપણે મસાલા ભાખરીની થોડીક તમને રેસીપી આપી દઈએ. તો મેં અહીંયા છે ને મારા ઘરે થોડો એકદમ મીડિયમ સાઇઝનો જે ભાખરીનો લોટ આવે ને એનો અત્યારે આ નહોતો, ખલાસ થઈ ગયો છે, એટલે મેં જાડો એકદમ હતો એ અને થોડોક રોટલીનો પતલો હોય એ એ બંને મિક્સ કર્યા છે. તો હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરી દઈશું. તો ચલો આપણે ભાખરીની અંદર બધા મસાલા એડ કરી દઈએ. તો મસાલામાં તો પહેલાં આપણે ધાણા જીરું પાવડર છે, તો એક ચમચી ધાણા ધાણા જીરું પાવડર, એક ચમચી આપણે લાલ મરચું, આ મીડિયમ તીખું છે. ત્યાર પછી આપણે થોડીક ચપટી એવી હળદર એડ કરી દઈશું. હળદર તમે તમારી રીતે કોઈને વધારે ટેસ્ટ સુગંધ પસંદ હોય તો નાખી શકો. અને ચપટી એની અંદર આપણે આટલી થોડીક એવી અંદર આપણે હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એની અંદર એડ કરી દઈશું તલ. તો અહીંયા મેં સફેદ તલ લીધા છે, તો લગભગ એક દોઢ ચમચી જેટલા મેં અહીંયા તલ એડ કર્યા છે. સાથે સાથે આપણે એની અંદર એડ કરશું જીરું. તો ઘણા જીરું આ રીતે આખું એડ કરવું હોય તો આખું પણ એડ કરાય, કોઈને હાથેથી મસળીને એડ કરવું હોય તો હાથેથી મસળી. તો હું અહીંયા આખું જીરું જ એમનું એડ કરું છું. તો ચપટી જીરું એડ કરશું અને સાથે સાથે આપણે ધાણા, તો મને તો ધાણા ભાજી બધી બહુ ગમે એટલે મેં પાછી ધાણા ભાજી એડ કરી દીધી છે. જ્યાં સુધી આ નાખો ને ત્યાં સુધી એનો ટેસ્ટ મજા આવે, સુગંધ મજા આવે અને દેખાવમાં મસ્ત લાગે. અને હવે મેઇન વસ્તુ બે કે જે જરૂરી છે ભાખરીમાં, મેં અહીંયા મીડિયમ એક પાવડું તેલ અહીંયા એડ કર્યું છે. બહુ એડ કરવાની જરૂર નથી કે જેથી તમારે મોણ મોણ એકદમ તેલ તેલ લાગે અથવા તો તમારી ભાખરી છે એ ફાટી જાય. આપણે મીડિયમ જ રાખીશું. હવે સાથે સાથે આપણે એની અંદર મીઠું પણ એડ કરી દઈશું. તો મીઠું તમારે ભાખરી તમે બનાવો એ પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું હોય. તો અહીંયા હું એક ચમ દોઢ ચમચી મીઠું એડ કરું છું, બરાબર? એક આખી ફૂલ ચમચી અને એક બીજી હાફ ચમચી જેટલું, દોઢ ચમચી એ મેં મીઠું એડ કરી દઈશું. અને હવે આપણે મસ્ત મજાનો બહુ ભાખરીને એકદમ આપણે કડક બાંધીએ ને એટલો બધો કડક નહીં, થોડોક મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધીને તૈયાર કરી દઈશું. મસાલા ભાખરીનો લોટ છે એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. અને તમે જો ઘણા છે ને ભાખરીનો એકદમ કડક બાંધે, પણ આ ભાખરીનો બહુ કડક નહીં બાંધવાનો, કેમ કે આને તમારે થોડીક પતલી રાખવી પડે એટલા માટે. તો આ રીતે આપણે મસાલા ભાખરીનો લોટ બાંધી દઈશું અને હવે છે ને આપણે એને દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું અને પછી બનાવશું મસ્ત મજાની મસાલા ભાખરી. તો ભાખરી મેં અહીંયા સરસ મજાની ગોળ વણી દીધી છે અને તમને લાલ ઓછી લાગશે કેમ કે અમારે છે ને તીખું ઘરે નથી કોઈ ખાતું એટલા માટે, એટલે અત્યારે આમે કે ગરમીનું તીખું ખાવાની જરૂર નથી એટલા માટે મેં અહીંયા જુઓ સરસ મજાની યલો થોડીક લાગશે એટલે આ રીતે આપણે ભાખરી બનાવી લેવાની. લોટી મેં અહીંયા ગરમ થવા માટે ઓલરેડી મૂકી દીધી હતી અને લોટીની અંદર આપણે થોડું તેલ એડ કરીને સરસ મજાની શેકી લેશું અને એકદમ સરસ ક્રિસ્પી કરવી હોય તો ક્રિસ્પી પણ થશે અને નરમ રાખવી હશે તો નરમ પણ થશે. તો આપણે ઓઇલ લગાવીને આપણે ભાખરી છે એ સરસ મજાની બનાવી લઈશું. જો નવું રમકડું આવી ગયું છે, ફૂલ રેકેટની જગ્યાએ દડીવાળું લઈ આવ્યા છે. હું જ નડું બધે તમને, હું જ નડું.
હવે મારો વારો.
જો આમ જો આમાં આમાં બીજો કઈ ફાયદો નથી મમ્મી, આમાં છે ને ગરમી ગરમી કરતા હોય ને ગરમીનું નામ ભૂલાઈ જાય. જો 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 આ નવા રમકડા ઘરમાં આવી ગયા છે, હવે આનથી રમવાનું ચાલુ. જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધાએ જમવાનું ચાલુ કરી દીધું છે. અને મેં છે ને અહીંયા ભાખરી જો મસ્ત મજાની મસાલા ભાખરી છે, દહીં છે, અથાણું લેતા લેતા આપણે દહીંમાં અથાણું પાડી દીધું છે એટલે દહીં, અથાણું, ચા અને જમવાનું બધા બેસી ગયા છે. જો દિવસે અમારી ઘર રમવાનું ચાલુ થયું છે. આ ધવલને છે ને તબિયત થોડીક ખરાબ હતી ને એટલા માટે અત્યારે બહાર આવ્યા ને એટલે કે હાલો ને થોડી વાર રમીએ એટલે મને થોડીક મજા આવે. એટલે અત્યારે જો નવા સાધન લઈ આવ્યા ને કાલ નવા રમકડા, એનાથી રમે છે દડીથી ને. આ કાલ લઈ આવ્યા ને તો તૂટી હતું ગયું છે. અને અહીંયા જો અમારા શેરીનું કૂતરું છે, પણ રોજ જે જેમ કહીએ એમ કરે ને રોજ અહીંયા અમારી પાસે આવીને બેન આમ રમતા હોય ને તો અમારે હારવાર દોડા દોડી કરે.
ન પડું આગું ખાસ
ગંધારો
એમ ખંજોળ ખંજોળ થોડું.
હાલ ઉભો થા, હાલ હાલ. હેલો, તો મારે અત્યારે મને અચાનક યાદ આવ્યું કે હું છે ને વિડીયોમાં જો ભાઈ જો ભાઈ આ શબ્દ બહુ બોલું છું હે ને, તો હું જ્યારે એડિટ વિડીયો કરું ને ત્યાર પછી એને ફરી પાછો એડિટ થયા પછી હું જોઉં છું ને જ્યારે વિડીયો, ત્યારે મને વધારે આઈડિયા આવે છે કે મારી વિડીયોમાં શું ભૂલ છે અને નેક્સ્ટ વિડીયોમાં મારે શું એ રિકવર કરવું જોઈએ. તો મને આજે એવો થયું કે અંદરથી કે ભાઈ હું છે ને હું જોવો ભાઈ જોવો ભાઈ જોવો ભાઈ આવું બહુ બોલ્યા કરું છે એમ. તો હવે આપણે છે ને ટ્રાય કરશું કે એ આપણે ચેન્જ કરી નાખશું, જોવો ભાઈની જગ્યાએ હેલો કહીને આપણે વાત કરશું, હેલો. તો અત્યારે એ રીતે આપણે શરૂઆત કરશું. તો અત્યારે ચાલુ કરી દઈએ. ચાલો, અત્યારે હું બનાવું છું ફ્રેન્કી, વેજીટેબલ ફ્રેન્કી બનાવું છું અને ઓલરેડી તમને ફ્રેન્કીની રેસીપી આપી દીધેલી છે. અને અત્યારે જે હું ફ્રેન્કી બનાવું છું એની ફટાફટ બની જાય ને એવી જ છે. તો અહીંયા બે બધું જ વેજીટેબલ મેં કટ કરી લીધું છે. ટમેટા છે, ગાજર છે, કોબી છે અને કેપ્સિકમ છે અને થોડીક ઉપરથી ધાણા ભાજી નાખી દીધી છે. અને હવે આની અંદર હું છે ને થોડોક ચાટ મસાલો, થોડુંક સંચળ અને મરી પાવડર એડ કરી દઈશ જ્યારે આપણે સ્ટફિંગ કરશું ત્યારે. તો અત્યારે આપણે આ કટ કરીને બધું મૂકી દીધું છે. અને ઘણા એમ કહે કે આટલી બધી આવી રીતે ન બનાવાય ને ટમેટાનો હોય ને ગાજરનો હોય. તો જો અત્યારે એવું છે કે ઉનાળો છે એટલે તળેલું ને એવું કંઈ ખાવાની ઈચ્છા થતી નથી. તો એટલા માટે છે ને જે પણ આપણી પાસે ઘરે વેજીટેબલ બન્યું હોય ને એ આપણે ખાઈ શકીએ, હેલ્ધી રહે, પાણી ઓછું પીવું પડે. અને ફ્રેન્કીમાં તળવામાં એકદમ થોડુંક એવું તેલ જોઈએ અને રાતે તો થોડુંક નાસ્તા જેવું જ બધાને ભાવે છે, એટલા માટે આપણે ફ્રેન્કી બનાવવાનું નક્કી કર્યું છે. લોટ અહીંયા બંધાઈ ગયો છે, ફટાફટ હમણાં મોટી મોટી રોટલી કરી દઈએ. લગભગ પપ્પા છે ને ફ્રેન્કી નહીં ખાય એટલે એના માટે ખાલી રોટલી કરવાની છે, શાક છે એટલે એ શાક રોટલી ખાઈ લેશે. અને આપણે બનાવવાની છે અત્યારે ફ્રેન્કી, ફટાફટ બની જાય એવી. તો ચલો મસ્ત મજાની ફ્રેન્કી બનાવી દઈએ. હેલો, તો અત્યારે સવારે બધું જ કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને આજે છે ને ઇડલી સંભાર બનાવવાનો પ્રોગ્રામ છે. તો ઇડલી સંભાર બનાવવાના છે એટલા માટે બધી તૈયારી તો થઈ ગઈ છે, હવે સંભારને બધું બનાવવાનું બાકી છે. પણ એ પહેલા હજી તો દસ જ વાગ્યા છે એટલે થોડો પેટ પૂજા તો કરવી પડે ને. સવારમાં ઉઠીને તો આપણને કંઈ ભાવતું નથી, એટલા માટે આપણે ઉઠીને તરત તો કંઈ ખાધું નથી, એટલા માટે અત્યારે ખાવાનું છે. તો તમે જુઓ અત્યારે શું છે મારી પાસે, કેળા. તો દૂધ કેળા અત્યારે બધાએ લઈ લીધા છે. કેવલભાઈ દઈ આવ્યા ને હું ને મમ્મી અત્યારે ખાવા બેસી ગયા. જો પપ્પાના ઘરે આવી ગયા છીએ જમવા માટે અને આ બ્લોગમાં તમને ખબર પડી જશે કે હું છે ને લગ્ન પછી એટલી બધી જાડી કેમ થઈ ગઈ. નકરું ખાઈ ખાઈ નકરું ખાવાનું જ કામ કરીએ છીએ અમે. એટલે આ બ્લોગની અંદર છે નકરું ખાવા પીવાનું જ આવ્યું છે. તો અત્યારે ભાઈ મહેમાન આવ્યા છે, નવા નવા વરઘોડિયા અમારી ઘરે જમવા બોલાવ્યા છે પપ્પાના ઘરે. એટલે હું જો ક્યારની આવી ગઈ, રસોઈ બનાવતા હતા, મહેમાન આવી ગયા હતા અને અમારી બેન જો આવ્યા છે. કેમ છે મીના?
બસ સારું હો.
અમે છે ને આ નામ મનાલી છે પણ કહીએ મીના જાજુ, કેમ? અને જો મમ્મી, મમ્મી કેમ છે?
અરે મજા, આજ તો મજા વધારે.
આજ તો વધારે મજા. જો એ બે પૂરી વણવા, હા બે પૂરી વણવા બે ગઈ છે અને અહીંયા રસોઈ થઈ ગઈ છે તૈયાર.
હા, બે આવી ગયો.
તો રસોઈમાં બનાવી છે મસ્ત મજાની કઢી, સાથે છે ખમણ, એની સાથે આની અંદર ભાત છે અને આની અંદર છે બટેકાનું શાક. અને તમે જુઓ અહીંયા મસાલા કેટલા, અથાણું છે, મસાલાની ડબ્બી છે. જો આ છે ને મને બહુ ગમતી હતી ને તો મેં લીધી હતી, હજી અહીંયા છે જ અને આપણે વાપરવાનું છે બધું નવું નવું. અને સાથે સાથે હું પણ જો પૂરી વણવા, પૂરી તળવા માટે બેસી ગઈ છું ફરફર. અને અમારા કાનાભાઈ જો આવ્યા રખડીને બહારથી.
હાય કાનજી, ખાનજી પેપ્સી ખાધી?
કેમ છો? હાય. પેપ્સી નો ખાતા, કેમિકલ વાળી છે, સેક્રીન વાળી છે.
કેમ? કન કોણે કીધું?
મેં થોડીક પીન નાખી દીધી.
લ્યો, એવા એવા તો હું તો કાના બે પેકેટ ખાઈ ગઈ, કોઈને કઈ ન થયું અમને.
સેક્રીન વાળી છે.
જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આપણે શ્રીખંડ છે અને ખમણ છે અને બટેકાનું શાક ને પૂરી લઈ લીધું છે અને ચટણી છે, તો થોડીક ચટણી પણ આપણે લઈ લેશું. અને બધા જમવા બેસી ગયા છીએ અને અમારા ફોઈ ને બા ને બધા જો આ જમવા જમી લીધું છે. ફઈ અમારે પહેલા એકલા એકલા જમી લીધું છે. કેમ ભાઈ છે?
જમીન લઈને મારા ભાઈ નું ઘર, બસ મજા મજા.
ફઈ કેમ છે તબિયત? હા, તમારા ભાઈનું ઘર તો મારે ભાઈનું ને પપ્પાનું બેયનું ઘર હને. જો બાય યાર, બા શું કરો?
કુડિયો.
કુવડીઓ લાવો, છોકરીઓને આપી દો, બીજું હું.
છોકરીઓને દેવી છે.
આ કુવડિયું છે ને ઓલી આઈસ્ક્રીમની હોય ને એવી છે, તો મનાલી હમણાં નવા નવા લગ્ન થયા છે ને રૂમ ચાલુ કરી છે ને તો એની હાટું મોકલવાની છે. અને મારે તો મેં બહુ બધી પડી છે એટલે મેં મારે નથી જોતી. તો ચલો આપણે ફટાફટ જમી લઈએ. તો ફાઇનલી અત્યારે હું આવી ગઈ છું ઘરે, અને ઘરે આવ્યા પછી પણ થોડીક વાર ફૂલ રેકેટ રમ્યા, પણ જ્યારે અમે ઉપરના રૂમમાં આવ્યા ને તો રૂમ ખોલ્યો ને તો એટલું ગરમ ગરમ વરાળ બહાર નીકળી હતી, કેમ કે ક્યારનો રૂમ બંધ હતો અને એમાં આ મસ્ત મજાનો પવન ને વાવાઝોડા જેવું આવ્યું હતું. વરસાદ પણ સરસ એવો અમદાવાદમાં આવી ગયો, તો એટલા માટે ભાઈ રૂમ તો ખુલ્લો નહોતો આપણો, એટલે રૂમ તો અત્યારે ગરમ છે તો એસી તો કરવું જ પડશે, નકર એમ લાગતું હતું કે બહારનું વાતાવરણ જોઈને કે હવે અત્યારે એસીની જરૂર નહીં પડે. તો ધવલ તો જો આવીને હુઈ જ ગયા છે, એટલે હવે મારે હુઈ જ જવાનું છે, કેમ કે અત્યારે વાગી ગયા છે બાર, બારમાં દસ મિનિટની વાર છે અને બહાર તો વીજળી બહુ જ થાય છે. તમને જો તે દેખાય ને તો હું તમને બતાવી દઉં. તો વાતાવરણ જો કંઈક આવું છે અને વીજળીનો અવાજ એ આવે છે. અને હમણાં અમે અહીંયા બે બહાર રમતા હતા ને તો અહીંયાથી વીજળીનું જે ડ્રોઈંગ દેખાતું હતું ને એટલું જબરદસ્ત દેખાતું હતું, જેમ આપણે જે ડ્રોઈંગ બનાવેલું ટીવીમાં ને મૂવીમાં ને એમાં કેમ દેખાય એ રીતનું ડ્રોઈંગ આવતું હતું. તો ચાલો આની સાથે સાથે આપણે વિડીયોને અહીંયા એન્ડ લઈ લઈએ. અને તમને ખબર પડી ગઈ ને કે હું શું કામ આટલી બધી જાડી થઈ ગઈ છું, કેટલું ખાઉં છું એટલે જાડી તો થઈ જ જાઉં ને. તો ચલો, જો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.